Vadodara ઇન્ટરનેશનલ એરપોર્ટ સરકારની ભ્રષ્ટાચારની પોલ ખોલી રહ્યું છે. માત્ર બે ઇંચ વરસાદમાં એરપોર્ટની છતમાંથી પાણી ટપકવા લાગ્યું, જેનાથી એરપોર્ટ પર આવતા મુસાફરોનો જળાભિષેક થયો હતો. જો કે ક્ષતિ સામે આવ્યા બાદ પણ સમારકામ ન થતા તંત્રની કામગીરી પર અનેક સવાલ થઈ રહ્યા છે. પાણી ટપકી રહ્યું છે છતમાંથી, પરંતુ આ જે દ્રશ્યો છે તે વડોદરાના તંત્રને નથી દેખાતા અને જે રીતે આ નબળી કામગીરી થઈ છે, ભ્રષ્ટાચાર યુક્ત જે રીતે આ કામ થયેલું છે અને જેના કારણે માત્ર બે ઇંચ વરસાદમાં જ મુસાફરો પર જળાભિષેક થયો, જાણે કે આ કોઈ સ્પેશિયલ ટ્રીટમેન્ટ મૂકવામાં આવી હોય તે પ્રકારનું લાગી રહ્યું છે અને આ હાસ્યાસ્પદ લાગી રહ્યું છે, કારણ કે એરપોર્ટ પરથી આ રીતે પાણી ટપકી રહ્યું છે. મહત્વની વાત એ છે કે આ વાત ધ્યાને આવ્યા બાદ પણ સમારકામ નથી થઈ રહ્યું. સમારકામ ન થતા તંત્રની કામગીરી પર અનેક સવાલ ઉઠી રહ્યા છે.